નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, માણસનું સ્વાસ્થ્ય ધીમે ધીમે ખરાબ થતું જાય છે, અથવા એક સમય હતો કે આપણા પૂર્વજો છે એ સો વર્ષ જીવતા હતા અને નિરામય જીવન જીવતા હતા, એટલે કે બિલકુલ ક્યારેય બીમાર નહોતા પડતા. આજે પરિસ્થિતિ એવી છે કે ત્રીસ વર્ષના છોકરાને હાર્ટ એટેક આવી જાય છે, પચીસ વર્ષના છોકરા છોકરીઓને ડાયાબિટીસ હોય છે. તો આ બધી પરિસ્થિતિ ક્યાંક આપણી ખાનપાનની શૈલી બદલાણી છે, ક્યાંક આપણી જીવનશૈલી બદલાણી છે, અથવા તો આપણે કંઈક ખોરાક એવો લઈ રહ્યા છીએ કે જેને કારણે આપણું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે. તો આ બધાથી પાછા વળવા માટે શું કરવું જોઈએ? તો અત્યારે તો તબીબી વિજ્ઞાન કે મેડિકલ સાયન્સ પણ ભલામણ કરે છે કે આપણે વધુમાં વધુ મિલેટ્સનો ઉપયોગ કરીએ, જેને આપણે જાડું ધાન્ય કહીએ છીએ. મૂળભૂત તો આપણે અગાઉ તો ખાતા જ હતા, પણ હવે ક્યાંક આપણે છેલ્લા પચીસ પચાસ વર્ષમાં એ ચૂકી ગયા છીએ, તો ફરી પાછા મિલેટ્સ બાજુ વળીએ. તો મિલેટ્સ શું છે, એના ફાયદા શું છે, મિલેટ્સની ખેતી કેવી રીતે કરવી, ખેડૂતોને કેવી રીતે પ્રોત્સાહન આપવું, એ વિષય ઉપર ચર્ચા કરવા મિલેટ્સના એક નિષ્ણાત ભુજથી મારી સાથે ઓનલાઈન જોડાયેલા છે અને એ છે નીલમબેન કારિયા. નીલમબેન, આપનું સ્વાગત છે. નમસ્તે
નમસ્તે નમસ્તે.
નીલમબેન. સૌથી પહેલા તો એક મોટું કામ તમે કરો છો, મિલેટ્સને પ્રોત્સાહન આપવાનું કામ કરો છો, મિલેટ્સ વિશે સરસ જનજાગૃતિ ફેલાવવાનું કામ કરો છો, એટલે બહુ મોટું કામ આજના સમયમાં કરો છો, એટલે ખૂબ ખૂબ તમને અભિનંદન અને શુભકામના.
જી. હા, આભાર.
જી. અચ્છા નીલમબેન, મિલેટ્સ એટલે આમ આપણા દાદીમાં કે આપણા નાનીમાં કે એ તો જાણતા હતા, પણ હવે આપણી નવી પેઢી મિલેટ્સથી થોડી દૂર થઈ ગઈ છે. એટલે મિલેટ્સ એટલે કે જાડું ધાન્ય, એની વ્યાખ્યામાં આપણા કયા કયા ધાન્ય આવે?
જુઓ, મિલેટ્સ છે ને એના વિશે આપણે તો આમ તો સદીઓથી જાણીએ છીએ.
જી
આપણા ઋષિ મુનિઓ છે એમને તો એના પોષણ મૂલ્યો વિશે ખબર જ હતી.
જી બરાબર.
અને આપણા જે વેદોમાં, આયુર્વેદમાં, એમાં બધામાં મિલેટ્સનો જે ઉલ્લેખ છે એ જોવા મળે છે.
જી હમ
મિલેટ્સ વિશેની માહિતી પણ મળે છે.
બરાબર.
અને સિંધુ ખીણની સંસ્કૃતિ, હડપ્પન સંસ્કૃતિમાં પણ મિલેટ્સના અવશેષો જોવા મળે છે.
જી
એટલે એ રીતે પણ મિલેટ્સ જાણીતા જ હતા અને ઉપયોગમાં પણ લેવાતા જ હતા.
હમ જી હમ
અને આપણા સાહિત્યમાં અને આપણા ભજનોમાં, ગીતોમાં, લોકગીતોમાં, એમાં પણ મિલેટ્સનો ઉલ્લેખ જોવા મળે છે.
હમ હમ જી
દાખલા તરીકે જુઓ, આપે પેલું ભજન તો સાંભળ્યું જ હશે કે બંટીનો રોટલો ને તાંદળિયાની ભાજી, ચાલો ને વિદુર ઘેર જઈએ.
તાંજડિયાની ભાજી.
તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ મિલેટનો ઉપયોગ કરતા હતા, હિમાયતી હતા.
જી હમ વાહ.
અને એકાદશીની વાત કરીએ ને, કાલે જ છે, તો એમાં પણ મિલેટ્સ વપરાય છે.
જી
અને દ્વારિકાધીશને છે ને એકાદશીનો ભોગ લાગે ને ત્યારે એમાં પણ ગવાય કે રાજગરાની પૂરી કીધી, શીરો છે બહુ મીઠો રે, સામણી મેં ખીર કીધી, મોરૈયો ખટ મીઠો રે, દ્વારિકાના નાથ તમે થાળ જમવા આવો ને.
જી વાહ વાહ વાહ.
અને ગીતોમાં પણ છે, ઓરી જુવાર ઉગ્યો બાજરો કે કાંગ ખેતર ગયા તારે.
કાંગ ખેતર ગયા તા ગોરી કાંગ લ્યો.
હા, એટલે આ બધા ઉલ્લેખ જોવા મળે જ છે.
હા.
અને આપણે છે ને બ્રિટિશ રાજ આવ્યું ને ત્યાં સુધી મિલેટ્સનો ઉપયોગ ખૂબ થતો હતો આપણે ત્યાં, પણ પછી ધીમે ધીમે ઘઉં ચોખા તરફ આપણે વળ્યા અને મિલેટ્સ વપરાતી ઓછી થઈ ગઈ.
હમ હમ બરાબર. હમ
આપણે મિલેટ્સને ભૂલી ગયા, એના પોષણ મૂલ્યોને પણ ભૂલી ગયા.
હમ
અને આજે ફરી પાછા જ્યારે આપણને સમસ્યાઓ આવી આરોગ્ય સંબંધી, ત્યારે આપણને મિલેટ્સ યાદ આવ્યા, એના પોષણ મૂલ્યો સમજાયા અને આપણે મિલેટ્સ વાપરવાનું ફરી શરૂ કરવા તરફ આગળ વધી રહ્યા છીએ.
હમ વાહ.
અને એમાંય પણ મિલેટ્સ એટલે તૃણ ધાન્યો, એકદળી ધાન્યો, જે મિલેટ્સમાં હું તમને કહું ને તો આપણે અહીંયા ભારતમાં દસેક મિલેટ્સ જે છે એ વપરાય છે.
હમ જી બરાબર.
એમાં તો સૌથી જાણીતા એવા બાજરો છે, જુવાર છે, રાગી છે, પછી આ કોદરી છે, કાંગ છે
હમ હમ હમ
અને ફરાળી મિલેટ્સ જેમાં સામો, રાજગરો, કુટ્ટુ, આ બધા મિલેટ્સ આપણે અહીંયા વપરાય છે વધતે ઓછે પ્રમાણે.
હાજી. હમ વાહ વાહ. નીલમબેન, સરસ રીતે તમે સાથે સાથે સિંગિંગ કરીને, એટલે ગાઈને પણ આપણા ગીતોમાં પણ, ભજનોમાં, ધોળમાં, લોકગીતોમાં, કવિતાઓમાં, ઘઉંના ખેતરમાં ઉગ્યો રાજગરો એવી એક કવિતા અમે નાના હતા ત્યારે ભણવામાં આવતી હતી.
હા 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 એટલે ઘઉંના ખેત હમ ઘઉંના ખેતરમાં રાજગરો એટલે ઘઉં જયારે વવાય ને ત્યારે જ રાજગરો પણ વવાય, એટલે બંનેની વાવેતરની સિઝન એક જ છે.
કેટલી સરસ. હા હા. વાહ વાહ વાહ. એટલે સરસ વાતો કરી. અચ્છા, આ બધા જે મિલેટ્સ છે, જે બાજરી, જુવાર, રાગી, કાંગ, જવ, રાજગરો, સામો, તો આના ફાયદા શું?
હા હા,
અત્યારે આપણે ઘઉં અને ચોખા, હવે તો આપણે મેંદા બાજુ વળી ગયા છીએ, બ્રેડ ખાવી છે અને સવારના પોરમાં ઉઠતા વેત બ્રેડ અને જામ ને બ્રેડ ને બટર ખાવા છે. તો મેંદાની સામે, ઘઉંની સામે, ચોખાની સામે આ મિલેટ્સ છે એના ફાયદા શું?
સાચી વાત.
એટલે શારીરિક રીતે આપણને કેટલું એ પોષક છે અથવા તો કયા કયા એમાંથી મિનરલ્સ કે પ્રોટીન વગેરે મળતું હોય છે? એનું કોઈ તમારી પાસે હોય?
હવે હા, હવે જુઓ, મિલેટ્સ છે ને એ પોષક તત્વોથી ભરપૂર છે.
જી. હમ વાહ.
સૌથી પહેલા તો આપણે ઘઉં ને ચોખાની વાત કરીએ ને તો એનું જે છે ને ગ્લુકોઝમાં રૂપાંતરણ છે ને એ બહુ જલ્દીથી થાય છે.
હમ હા, ખરું.
જ્યારે મિલેટ્સ છે એમાં એમાંથી છે ને તે જે ખાંડ આપણા શરીરને જે ખાંડ મળે છે એનું રૂપાંતરણ બહુ ધીમું થાય છે, એટલે એના કારણે આપણને ફાયદો થાય છે.
હમ બરાબર.
બીજું કે આ જે જાડા ધાન્યો કે મિલેટ્સ એ ફાઈબર એટલે એમાં રેશાનું તત્વ સારા એવા પ્રમાણમાં હોય છે, જે આપણા શરીર માટે ઉપયોગી છે.
હમ
બીજું, પોષક તત્વોમાં વિટામિન્સ છે. ધારો કે જુવાર છે તો જુવાર વિટામિન બી થી ભરપૂર છે.
બરાબર.
અને રાગી કે રાજગરાની વાત કરીએ તો તેમાંથી કેલ્શિયમ આપણને ખૂબ સારા એવા પ્રમાણમાં મળી રહે છે.
હમ
એટલે આ રીતે આપણા શરીરમાં જે પોષક તત્વોની જરૂરિયાત છે એ મિલેટ દ્વારા બહુ સરળતાથી પ્રાપ્ત કરી શકાય છે.
હમ હમ બરાબર. અચ્છા, હવે માનો કે બાજરી છે તો બાજરાના રોટલા આપણા બાપદાદા તો ખાતા હતા, હવે છોકરાઓને નથી ભાવતા, તો હવે કઈ એવો રસ્તો કરી શકાય બીજો કે ભાઈ મિલેટ્સનો ઉપયોગ કોઈ નવી રીતે કરીએ? દાખલા તરીકે છોકરાઓને પીઝા ખાવા છે, એને બ્રેડ ખાવી છે, તો મિલેટ્સની બ્રેડ, મિલેટ્સના પીઝા, જે બેઝ હોય છે પીઝાનો એ સામાન્ય રીતે મેંદાનો કે મકાઈ વગેરેનો આવતો હોય છે, તો એવું કંઈ કરી શકીએ? ભેળ આપણે ખાવી હોય તો મિલેટ્સની ભેળ, તો વાનગી આજની પણ એનું કન્ટેન્ટ છે મિલેટ્સ હોય, એવું કંઈ કરી શકાય? એવી એવી રેસીપી કઈ હોય છે?
થઈ શકે, થઈ શકે, ચોક્કસ થઈ શકે ને આ દિશામાં પ્રયાસો પણ થયા છે.
અચ્છા.
હવે આપણે અત્યારે વાત કરીએ કે જુઓ, મિલેટ્સનો ઉપયોગ વધારવા માટે શું કરવું, તો પેલા તો લોકભોગ્ય હોય ને એવી વાનગીઓ છે એ જો આપણે એનો સમાવેશ આપણા ખોરાકમાં કરી શકીએ તો જ એનો ઉપયોગ વધે.
હમ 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 બરાબર.
એટલે મિલેટ્સમાંથી ઘણી એવી વાનગીઓ બને છે આજે, નવી આધુનિક વાનગીઓ, જેને કારણે આપણે મિલેટ્સનો ઉપયોગ વધારી શકીએ.
હમ જી.
બાજરો છે તો બાજરામાંથી અ બાજરાના રોટલો તો છે, અને અમારે અહીંયા કચ્છમાં તો કચ્છડેજી કોયળ અને બાજરજી માની વટે ખલક સજે જા મેવા મૂકે લગે નેપટ ખારા થઈ એમ કહેવાય.
હમ
અને કચ્છનો રોટલો જે ચાખે ને એમાં એ ખડીર વિસ્તારમાં પાકેલી બાજરીનો, તો એનો સ્વાદ છે ને એ જિંદગીભર ભૂલી ના શકે.
વાહ. વાહ.
અને બાજરીનો રોટલો હોય, પાસે લસણની ચટણી હોય, ડુંગળીનો દડો હોય અને ગોળનો એક ગાંગડો હોય, તો બીજું કંઈ જ ન જોઈએ, એટલું સ્વાદિષ્ટ હોય છે.
<laughs> વાહ.
પણ ખાલી એનો એક વખત ચાખવાની જરૂર છે. અને અત્યારે અમારે અહીંયા તો રણોત્સવમાં આ રોટલો અને આ દેશી ભોજનની થાળી પીરસાય જ છે અને લોકો હોંશે હોંશે એને આરોગ્ય પણ છે.
હમ હમ
કચ્છના જે મહેમાન બને છે એ તો એને આરોગ્ય છે અને એનો સ્વાદ જિંદગીભર ભૂલી શકતા નથી.
હમ બરાબર
બાકી બાજરીમાંથી છે ને તે ઢોસા એ બને અને બાજરીના લોટના અપ્પમ પણ બને. અને આપણે બાજરીના ઢોસાની જો વાત કરીએ ને તો બાજરીના ઢોસા પણ આપણે ચોખાના ઢોસા બનાવીએ ને એ રીતે જ બને.
બરાબર. હમ હમ
ત્રણ વાટકી બાજરીને એક વાટકી અડદની દાળ પલાળી રાખો છ સાત કલાક, પછી એને મિક્સીમાં પીસી અને એને ફર્મેન્ટ કરવા મૂકી દો.
વાહ.
બાકી બીજે દિવસે તમે એને આરામથી એના ઢોસા બનાવી શકો અને એ પણ સ્વાદમાં બહુ સરસ થાય છે.
હમ વાહ વાહ. જી. નીલમબેન, તમે હોમ સાયન્સમાં જાણે પીએચડી કર્યું એ રીતે રેસીપી રેસીપી બધી અને કન્ટેન્ટ મિલેટ્સના એ રીતે તમે અત્યારે પીરસી રહ્યા છો. એક તો બપોરનો સમય છે, બધાને ભૂખ લાગી હોય, જે લોકો અત્યારે લાઈવ ઇન્ટરવ્યુ જોઈ રહ્યા હશે એને તમે લસણની ચટણી ને ડુંગળીનો દડો અને ખડીરનો બાજરો ને એ વાત કરો એટલે સેજે કોકને એમ થાય કે આ વસ્તુ ખરેખર ખાવા જેવી છે.
જી.
અચ્છા, તમે કચ્છમાં છો તો તમે થોડો કચ્છી બોલીનો પ્રયોગ પણ કરી શકો છો.
હા.
મોકે થોડી થોડી કચ્છી અચે હતી, મોકે અચે હતી.
હા, બરાબર.
હા
જરૂર જરૂર, કચ્છી મેં પણ થોડી ઘણી કંદાસી.
જી. અચ્છા, એટલે હવે વાત એ આવે કે આ બધી વાનગીઓ મિલેટ્સની બનાવીએ તો ઘણી વખત બહેનોને મોટી મુશ્કેલી પડે છે કે ભાઈ તમે આવી રેસીપી તો જાણી આવો છો, અથવા તો હવે આ બધું અમે ક્યાં ખરીદીએ, કે હવે ક્યાં કામ ક્યાં મળે ને રાગી ક્યાં મળે ને, અથવા તો અમારે તો રેડીમેડ આઈટમો ખાવી હોય, રેડીમેડ કઈ મળે?
હમ.
તો મિલેટ્સનું કઈ રેડીમેડ વસ્તુ મળતી હોય છે, બિસ્કીટ, નાનખટાઈ વગેરે?
જી, અ રાગીમાંથી બનાવવામાં આવતી વાનગીઓ છે એમાં ખાસ કરીને રાગીના બિસ્કીટ, રાગીની કુકીઝ, આ બધું મળતું હોય છે.
અચ્છા.
જુવારના લોટમાંથી પણ કુકીઝ બનાવવામાં આવે છે. બીજું, જુવારમાંથી કેક પણ બને છે, રાગીમાંથી પણ કેક બને છે.
વાહ વાહ.
એટલે રાગી અને ચોકલેટ છે એનું કોમ્બિનેશન બહુ સારું હોય છે. તો જુવારની સાથે ગાજરનું કોમ્બિનેશન સારું હોય છે, તો એમાંથી પણ કેક બને છે.
હમ. વાહ.
એટલે આવી રીતે બનતી હોય છે. પછી જુવારમાંથી અ આપણે જે ચૂરમાના લાડુ ગોળના બનાવીએ ને ઘઉંના લોટમાંથી, એવી રીતે જુવારમાંથી પણ ચૂરમાના લાડુ બનાવી શકાય.
જી જી જી. હમ.
બીજું રાજગરો છે, તો રાજગરામાંથી પીઝા પરાઠા બને અને એમાં રાજગરાનો લોટ હોય અને સાથે એમાં એનો આ સ્ટફિંગ માટે પનીર છે, કોબીજ છે, કેપ્સિકમ છે, ગાજર છે, આ બધી વસ્તુનો ઉપયોગ પણ કરી શકાય.
હા. હમ હમ.
બીજું, ભેળ ભેળ બનાવી શકાય.
બરાબર.
તો ભેળ માટે આ જે મિલેટ્સ છે એને પલાળી અને ફણગાવી લેવાના અને પછી ભેળમાં જે ચટણીઓ હોય એ ચટણી ને સેવ ને આ બધું, દાડમના દાણા છે, આ બધું ઉપયોગ કરી અને સરસ રીતે ભેળ પણ બનાવી શકાય.
હમ. બરાબર. હમ.
સ્વાદનો સ્વાદ મળી રહે અને પોષણનું કે પોષક તત્વોનો જે આપણને ખજાનો મિલેટ્સમાંથી મળે છે એ આપણા શરીરને પણ મળી શકે અને આપણે સ્વસ્થ રહી શકીએ.
અચ્છા, જે બાળકોને સવારમાં નાસ્તો ખાસ કરીને એની માતાઓ આપતી હોય છે, તો મોટે ભાગે અત્યારે ઘરમાં તળેલી વસ્તુ આપે છે અથવા તો તૈયાર પડીકા છે સીધા આપી દેવા, કુરકુરે ને એવું બધું, બટેટાની ચિપ્સ, વેફર ને બધું આપી દેતા હોય છે, તો એને બદલે મિલેટ્સના નાસ્તા પણ બનાવી શકાય?
હા, બનાવી શકાય ને, ચોક્કસ બનાવી શકાય. રાગીમાંથી ઈડલી બને તો ઈડલી એક સારું વ્યંજન છે, સારી છે, વાનગી છે.
હમ જી.
કેમ કે ઈડલીમાં આથો આવે, ફર્મેન્ટેશન થાય એટલે એમાં વિટામિન બી ઉમેરાય અને એ પ્રોબાયોટિક વસ્તુ આપણે લઈએ તો આપણને ફાયદો થાય.
હમ હમ જી જી જી. હમ
અને રાગીમાં કેલ્શિયમ છે, તો જે ગ્રોઈંગ ચિલ્ડ્રન છે કે ગ્રોઈંગ ચાઇલ્ડ છે તો એને સવારે તમે આવી વસ્તુ આપો તો સ્વાભાવિક છે કે એના શરીર માટે, એના સ્વાસ્થ્ય માટે ઉપયોગી બને.
હમ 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 અચ્છા, એટલે મેં પેલા જે વચ્ચે કીધું હતું કે તમે હોમ સાયન્સમાં પીએચડી કર્યું હોય એવું લાગે છે થોડુંક તમારે.
હું હોમ સાયન્સમાં પીએચડી નથી, મારી વાત કરું તો ખરેખર તો મારો અભ્યાસ.
જી જી, એટલે થોડું એ દર્શકોને દર્શકોને એ પણ કહી દો, તમે અભ્યાસ શું કર્યો છે, આમાં મિલેટ્સમાં આટલી બધી જાણકારી કેવી રીતે મેળવી, એમાં કેવી રીતે રસ તમને વધ્યો?
હા, જી જી. ખરેખર આમ જુઓ ને તો મારો અભ્યાસ છે એ એમકોમ અને પછી મેં એમફિલ કર્યું છે અને એ મારું અલગ જ આખો વિષય છે.
અચ્છા.
એમાં મેં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જે એકાઉન્ટ્સ છે એ દસ વર્ષના એકાઉન્ટ્સ લઈ અને એનું એનાલિસિસ કરી અને મારી થીસીસ બનાવેલી હતી.
હમ હમ
પણ આ મિલેટ્સ તો મને એટલે રસ જાગ્યો કે હું આકાશવાણીમાં as a as an announcer compere એ રીતે કામ કરું છું અને એમાં હું ખેડૂતો માટેનો પ્રોગ્રામ પ્રેઝન્ટ કરું છું.
અચ્છા. હમ બરાબર.
એટલે એ રીતે જ્યારે આ બે હજાર ત્રેવીસનું વર્ષ મિલેટ યર તરીકે જાહેર થયું એટલે ત્યારે મેં મિલેટ્સ વિશેની એક શ્રેણી બનાવી હતી અને એમાં ખેડૂતો મિલેટ્સનું ઉત્પાદન, વાવેતર કેવી રીતે કરી શકે અને શા માટે મિલેટ્સ વાવવા જોઈએ કે મિલેટ્સમાંથી શું વેલ્યુ એડિશન થઈ શકે, આ બધી વસ્તુઓને, આ બધી બાબતોને આવરી લેતી એક શ્રેણી બનાવેલી.
હમ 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 હમ
અને એ રીતે મને પોતાને પણ પછી અંગત રીતે મિલેટમાં રસ જાગવા માંડ્યો, એટલે મેં વધારે એના વિશે વાંચન કર્યું, થોડું જાણવાની કોશિશ કરી અને પછી મિલેટ્સ આ બધું જાણ્યું એટલે મને મિલેટ વિશે વધારે ખ્યાલ આવ્યો કે આ સુપર ફૂડ છે અને આને તો વાપરવું જ જોઈએ.
હમ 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 હમ
અને એ રીતે મેં મારા ઘરમાં વાપર વાપરવાનું શરૂ કર્યું.
જી. વાહ
એમાંથી જુદી જુદી જે વાનગીઓ છે એ ટ્રાય કરવાની શરૂ કરી અને આ રીતે હું અઠવાડિયામાં લગભગ એકાદ બે વખત તો મિલેટ્સનો ઉપયોગ કરતી જ હોઉં છું.
વાહ વાહ. આજે જે ઇન્ટરવ્યુ અત્યારે લાઈવ જોઈ રહ્યા છે, જે આપણા દર્શકો, આપણા બહેનો ખાસ કરીને, એ પણ ચોક્કસ તમારી વાત ઉપરથી પ્રેરણા લેશે અને સેજી અઠવાડિયામાં એક બે વખત મિલેટ્સ પોતાના ઘરમાં ઉપયોગ કરશે, આપણે એવી અપેક્ષા રાખીએ છીએ. અચ્છા, ખેડૂતો માટે આપણે તો માનો કે આ બધી રેસીપીની વાતો કરીએ અથવા તો આ બધી વસ્તુ બની શકે છે, આધુનિક વાનગી પણ મિલેટ્સની બની શકે છે, એની પણ તમે સરસ વિગત આપી. પણ આમાંથી ખેડૂતોને પણ એટલું જ પ્રોત્સાહન મળે છે, થોડી એની પણ ટિપ્સ આપી દો, કારણ કે આપણે વધુ કન્ઝપ્શન કરશું તો સ્વાભાવિક છે કે પુરવઠો વધારવા માટે, ડિમાન્ડ વધારવા માટે એ લોકો પણ પુરવઠો વધારશે, તો ક્યાંક ને ક્યાંક આપણે ખેતીને પણ ફાયદો કરીએ છીએ.
હવે જુઓ, ખેડૂતો માટે એવું છે ને કે એમને જે પણ વાવેતર કરે કે જે પણ ઉત્પાદન કરે એમાં એમને વળતર મળવું જોઈએ.
જી. હમ. જી.
એમને આર્થિક રીતે ફાયદો થાય તો ખેડૂતો એ વાવવાનું પસંદ કરે, બરાબર ને?
હા.
હવે ખેડૂતોને ઘઉં, ચોખા કે આ જે કપાસ છે, એરંડા છે, તો એના ભાવ સારા મળી રહેતા હોય છે, એટલે સ્વાભાવિક છે કે એ લોકો એનું ઉત્પાદન વધારે કરે.
બરાબર.
પણ મિલેટ્સને ખેડૂતો વાવી શકે.
હમ.
અત્યારે તો હવે મિલેટ્સના ભાવ પણ વધવા લાગ્યા છે. તમે જુવારની જ આપણે વાત કરીએ ને તો જુવારના પોંક પણ વેચાય છે અને હુરડા પોંક જેને કહીએ છીએ આપણે, એને હુરલા પાર્ટી પણ થાય છે.
હમ. બરાબર. હમ.
અને મહારાષ્ટ્રમાં તો અમુક વિસ્તારો એવા છે કે જે આ હુરડા પોંક નું જ વાવેતર કરે છે અને પછી રસ્તાના કિનારે બેસી અને એ લોકો પોંકનું વેચાણ કરતા હોય છે અને સારો એવો ફાયદો પણ એમને થાય છે.
બરાબર. બરાબર.
આપણે ત્યાં દક્ષિણ ગુજરાતમાં સુરત બાજુ પોંકનું ચલણ છે.
જી.
એવી રીતે બાજરી, તો બાજરી વપરાય છે અને વ્યાપક પ્રમાણમાં ખવાય છે, એટલે બાજરીનું ઉત્પાદન, જુવારનું ઉત્પાદન ખેડૂતો તો પણ કરે છે.
હમ. હમ.
અને જુવારનું તો એવું છે કે તમે ત્રણેય સિઝનમાં એને વાવી શકો.
હમ.
અને રાગી ને એ બધી વસ્તુ છે, રાજગરી છે, તો એને આંતરપાક તરીકે ખેડૂતો વાવી શકે, વાવે તો એમને પૂરક આવક મળી રહે.
બરાબર. હમ. હમ.
અને નાના ખેડૂતો છે એ પોતાના સ્થાનિક લેવલે જો મૂલ્યવર્ધન અપનાવે થોડું ઘણું તો એ રીતે એમને પણ ફાયદો થઈ શકે.
હમ.
બાકી કોર્પોરેટ્સ છે એ તો આઈટીસી ને ટાટા જેવી કંપનીઓ તો આ ક્ષેત્રે હવે મિલેટ્સને વધુ પ્રોત્સાહન મળે એ માટે પોતાના ઉત્પાદનો બજારમાં મૂકવા લાગી જ છે.
બરાબર. જી.
અને આપણને બજારમાં મિલેટ્સ, જુદી જુદી મિલેટ્સના લોટ છે, એમના જે થૂલું કે એમનો જે દારો કહીએ એ પણ આપણને મળે છે.
હમ. બરાબર.
અને ઔદ્યોગિક ઉત્પાદનો પણ હવે મિલેટ્સના મળવા લાગ્યા છે.
જી.
અને મોટા ખેડૂતો છે, જે ખમતીદાર ખેડૂતો છે, એ પણ મિલેટ્સનું વાવેતર કરી અને માર્કેટિંગમાં જો ધ્યાન આપે પોતાની વિસ્તારના કે આજુબાજુના કે બજાર સંશોધન દ્વારા ક્યાં મિલેટ્સ નો માંગ વધારે છે તો ત્યાં પોતાની જે પેદાશ છે એનું વેચાણ કરી શકે.
હમ. હમ. બરાબર.
અને ઓર્ગેનિક રીતે તો આજે જે ઓર્ગેનિક ઉત્પાદનો છે એના તો સારા ભાવ મળે જ છે.
જી.
એટલે આ રીતે ખેડૂતો જો મિલેટ્સ વાવવા તરફ આગળ આવે તો ઘણું બધું કામ થઈ શકે એમ છે.
હમ હમ જી. અચ્છા નીલમબેન, સામાન્ય રીતે આપણે જયારે લગ્ન પ્રસંગોમાં જોઈએ છીએ ને પાર્ટી પ્લોટ્સમાં જયારે લગ્નો થતા હોય છે તો પૈસા પાત્ર લોકોને ત્યાં ચાલીસ પચાસ વાનગીઓ કે એનાથી વધુ વાનગીઓ હોય છે, પણ એમાં ક્યાંય આપણને મિલેટ્સની એકાદી વાનગી પણ મોટે ભાગે જોવા નથી મળતી.
હા
ઓવરઓલ હું વાત કરું છું.
હા,
તો હવે ધીમે ધીમે એ દિશામાં વળવાની જરૂર છે કે આપણે ઘરે કોઈ પ્રસંગ હોય તો ઓછામાં ઓછી એક બે વાનગી આપણે મિલેટ્સની રાખીએ, એ બાને મિલેટ્સનો પ્રચાર કરીએ, ખેડૂતોને પ્રોત્સાહિત કરીએ અને આપણે પણ બીજાને સંદેશો આપીએ કે ભાઈ અમે મિલેટ્સ ખાઈએ છીએ, તમે પણ મિલેટ્સ ખાઓ.
ચોક્કસ
હવે આ દિવસો આવી ગયા છે.
જરૂર આવી ગયા છે. જો આપણે માંગ વધારશું તો ખેડૂતો ઉત્પાદન કરશે અને ખેડૂતો ઉત્પાદન કરશે તો જ આપણે વાપરી શકીશું.
જી. હમ. બરાબર.
એટલે આ તો પરસ્પરના સહકારની વાત છે અને આ કરવું જ રહ્યું.
જી.
આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જી ટ્વેન્ટીની સમિટમાં જે વિદેશી ડેલિગેટ્સ આવ્યા હતા એને પણ મિલેટ્સની વાનગીઓ ખવડાવી હતી અને મિલેટ્સને ચખાડી હતી.
જી.
અને જો વિદેશીઓ પણ જો આ ચાખશે તો આપણે મિલેટનું એક્સપોર્ટ છે એ તરફ પણ ધ્યાન આપી શકીશું અને એ રીતે વિદેશી હુંડિયામણ પણ મેળવી શકાશે.
હમ. વાહ.
આજે તો આમ તો એકસો ને એકત્રીસ દેશો છે વિશ્વના, એમાં મિલેટ્સ પાકે છે, મિલેટ્સનું ઉત્પાદન થાય છે અને લગભગ સાઠ કરોડ જેટલા લોકો મિલેટ્સનો ખોરાકમાં ઉપયોગ પણ કરે છે.
વાહ. હમ. હમ.
પણ હજુ જો આ ઉપયોગ વધે તો ઉત્પાદન વધારી શકાય.
વાહ. હમ.
અને તમે જે લગ્ન સમારંભોની વાત કરી તો આજે ખમતીધર લોકો તો પોતાના ત્યાં લગ્ન સમારંભ હોય ત્યારે જમણવારમાં ઘણા બધા ફૂડના સ્ટોલ રાખતા હોય છે, એમાં એકાદ બે મિલેટની વાનગીઓનો ઉમેરો જરૂરથી કરી શકે.
જી. હમ. હમ. જી.
મિલેટ્સના પીઝા રાખી શકાય, મિલેટ્સમાંથી બનતા ઢોકળા કે ઈડલી રાખી શકાય, ઢોસા રાખી શકાય જુવારના.
હમ.
આ બધું જો રાખવામાં આવે તો જે ડાયાબિટીસના પેશન્ટ છે કે એ લોકો જે ફૂડ કોન્શિયસ લોકો છે તો એ લોકોને પણ સરળતા રહે, એ લોકોને સારી વાનગી મળી રહે અને ઉપયોગ પણ એ લોકો કરી શકે અને સારી વાનગી એમને મળી રહે અને એક સંતોષ મળે કે આપણે સારું ફૂડ લીધું અને આપણને સારા એમાંથી પોષણ મૂલ્યો મળ્યા.
હમ. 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 જી. જી. હમ.
અને ઔષધીય ઉપયોગો પણ મિલેટ્સના છે. ઔષધિ તરીકે પણ એમ કે એમાંથી જે તત્વો મળે છે તો જે વસ્તુની ઉણપ છે, દાખલા તરીકે કેલ્શિયમની ઉણપ છે તો રાગીને રાજગરોને એ ખાઓ તો એ ઉણપ દૂર કરી શકાય.
જી જી. હા. હમ. હમ
પણ એક સાવચેતી પણ રાખવી જરૂરી છે કે મિલેટ્સ આપણી તાસીર પ્રમાણે એનો ઉપયોગ કરવો જોઈએ.
જી
કેમ કે અમુક મિલેટ્સને પચવામાં થોડી વાર લાગે, ફાઈબર વધારે છે એટલે એ રીતે.
જી હમ
અને એનો એનું એક પ્રમાણ નિશ્ચિત કરવું જોઈએ કે તમે કેટલું મિલેટ વાપરી શકો છો, કેટલું ખાઈ શકો છો અને કેટલું ડાયજેસ્ટ કરી શકો છો.
જી હમ જી. નીલમબેન, સરસ વાતો તમે કરી મિલેટ્સ વિશે અને દર્શકોને ખૂબ સરસ જાણવા મળ્યું અને એની રેસીપીને અત્યારે પણ મિલેટ્સનો કેવી રીતે યુઝ કરી શકાય અને વિદેશી હુંડિયામણ પણ મેળવી છે, એટલે એટલું બધું દૂરંદેશી સાથેની વાતો આજે આપણા લાઈવ ચર્ચામાં થઈ. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો. તમે ગુજરાતીમાં આપી શકો છો ઓવરઓલ અને થોડા કચ્છીઓ માટે કચ્છીમાં પણ, બે રીતે પણ આપી શકો છો.
જુઓ, સંદેશામાં તો એટલું જ કહીશ કે મિલેટના આપણે પોષણ મૂલ્યો જાણીએ.
જી
કેમ કે જુઓ, બાજરીને જાણીએ તો બાજરી ની તાસીર ઉષ્ણ છે એટલે શિયાળામાં એને વધુ વાપરીએ.
જી હમ
જુવાર છે એ ઠંડી છે તો જુવારને આપણે ઉનાળે ખાઈએ.
જી
અને અમારે અહીંયા તો કચ્છમાં છે ને તે સાતમ આઠમ હોય ને ત્યારે મિલેટ્સનો આમ ઉપયોગ થતો હોય કે ન થતો હોય, પણ જે પાટીદાર લોકો છે એની તો રાંધણ છઠના દિવસે એમને ત્યાં તો જુવારની રાબ બને બને ને બને જ.
હમ જી
એટલે આ રીતે મિલેટ વપરાતી જ હોય છે.
વાહ વાહ વાહ. હમ
અને બાકી તો વધુ એનો ઉપયોગ કરવા માટે મેં કહ્યું એમ સમારંભોમાં, હોટલોમાં, પછી ફાસ્ટ ફૂડ કોર્નર તરીકે એ રીતે પણ એનો ઉપયોગ વધી શકે.
હમ જી હમ
અને આ તો આપણને પોતાને જ શોધવાનું રહ્યું અને એની વધુ ને વધુ ઉપયોગ કરવાનો રહ્યો, વધુ ને વધુ વાનગીઓ આપણને જાતે જ બનાવવી પડશે, ગૃહિણીઓને બનાવવી પડશે.
હમ
એટલે આ બધું થશે તો જ મિલેટ્સનો ઉપયોગ વધારી શકાશે.
હમ
અને બાકી તો બાજર ખાઓ અને તંદુરસ્ત રહો.
વાહ.
જુવાર પણ વાપર્યો, જુવારજી માની ખાઓ તો તાકાત અચીંદી. અને રાગી અને પેલો રાજગરો છે એનાથી પણ સારું રહેશે.
હમ હમ
ઉપવાસ તો આપણને ઋષિ મુનિઓ કહી ગયા છે કરવાનું, પણ જો ઉપવાસ ન રાખી શકો તો જરૂરથી ફરાળી મિલેટ્સ છે વાપરો, સામો વાપરો, રાજગરો વાપરો, કુટ્ટુ વાપરો, સ્વાસ્થ્ય લાભ તો મળશે અને મિલેટનો વપરાશ પણ વધશે.
જી હમ જી વાહ. નીલમબેન, આપનો ખૂબ ખૂબ આભાર. તમે તમારા વ્યસ્ત શેડ્યુલ વચ્ચે પણ આજે અમારી સાથે જોડાણા અને અમારા પ્લેટફોર્મ ઉપરથી વાત કરી. લોકોને ખૂબ માર્ગદર્શન આમાંથી ચોક્કસપણે જે અત્યારે લાઈવ જોઈ રહ્યા છે એમને પણ મળ્યું હશે, જે પછી પણ આ ઇન્ટરવ્યુ જોવાના છે એમને માર્ગદર્શન મળશે. અને ખાસ કરીને બહેનો એ કેવી રીતે વાનગી બનાવી, પોતાના બાળકોને મિલેટ્સની વાનગી નાસ્તામાં કેવી રીતે આપી શકાય એની સરસ મજાની વાતો કરી અને ખેતીને પણ કેવી રીતે આપણે એન્કરેજ કરી શકીએ એ બધી વાતો થઈ. તમારો ફરીથી ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.